નંદગામમાં નંદ બાબાને ત્યાં બાલકૃષ્ણ પ્રભુનું પ્રાગટ્ય થયું ત્યારે પણ ઢાઢી ઢાઢણ યાચવાને આવ્યા ને આઈ જઈ આવ્યા છે. પણ એમાં ફેર ઘણો છે. અમે આજ આવ્યા ને તે દી હતા એને. તે દિવસે આનંદ હતો, કોલાહલ હતો, નટાણે બધા લંઘાઈ ગલ જેવા થઈ બેઠા. હવે પછી આપણે જે કીર્તન લેવાનું છે એના શબ્દ છે ઢાઢણ નાચે રંગભરી. રંગભરી એટલે આનંદ વિભોર બનીને, પોતાનું દેહાનુસંધાન ભૂલીને. આપણે કોઈ કાર્ય થતું હોય અને કાર્ય જો સિદ્ધ થાય એટલે વડીલો કહેતા હોય કે હવે આ કામમાં રંગ આવ્યો, કલર આવ્યો. એમ ઢાઢણના નૃત્યની અંદર કલર આવી ગયો હતો, ત્યારે રંગ આવી ગયો હતો. અને આપણે હજી કાંઈ ચડ્યું નથી એકેય કોઈથી રંગ. એટલે ચડાવવો એ તમારા હાથમાં છે. કાલની જેમ જય જયકાર કરવાનો છે, કરશો ને? જો આમાં જેટલા આળસ કરશે ને એને શું થાય કહું? તમારે શરદબેન ને વાંદરે બટકું ભર્યું, પછી વારો સડશે, પછી કેતા નહીં. કારણ કે કાલે એની એક હાથમાં ફોન રાખ્યો હતો અને એક હાથ ઊંચો કરતા હતા. જે હાથ ઊંચો ના કર્યો ને એ હાથમાં જ બટકું ભર્યું, પૂછો. અને હવે તો એને તમારે જવાનું આવી છે ને આપણે આમ વૃંદાવન, એટલે ત્યાંની નાઈટ તો બહુ ખતરનાક છે. એટલે હાલો એમ કહો એટલે થાવા દેજો બધા હો ને. એ હા, બધા વ્રજમાં એકત્ર થયા છીએ, કારણ કે આ યાત્રા છે ને લીલી પરિક્રમા, આને તપ કહેવાય. શું કહેવાય? તપ. અને તપ જે કરતા હોય, ધ્યાન ધરતા હોય, એની ફેસિલિટી ના હોય. મોટા મોટા યોગીઓ, મુનિઓ, એને બધાએ હજારો વર્ષ તપશ્ચર્યા કરી. ત્યાં થોડા પંખા ને એસી હતા, રાફડા થઈ ગયા. તો આ પણ આપણો એક 40 દિવસનો તપ છે. અને આ તપને ફલિત કરવા માટે જે કઈ લૌકિક વિચારો છે ને એને બધા પાછા દેહમાં મોકલી દેવાના આપણા વતન. અહીંયા કેવલ ને કેવલ આનંદ કરવાનો છે.
કારણ કે આમાં સુખ દુઃખ બધું આવે અને દુઃખ છે જે કાંઈ તકલીફ આવે ને એને તો ખુશી ખુશીથી સ્વીકારવાની. શું કામે કે પ્રભુ છે ને ઠાકોરજી આપણને માપે છે કે આની તાકાત કેટલી છે. અહીંયા આટલું આવશે અને એને જો સહન કરશું ને એટલે આપણા ગ્રહસ્થ આશ્રમમાંથી આટલું વયું જાય દુઃખ હો. કારણ કે અમે 2-4 દીથી આવ્યા છે, બધી હારી નરહી વાતો સાંભળી છે. ઘણા કે ખૂબ આનંદ છે, ઘણા એમ કે હેરાન બહુ છે. પણ હેરાન જે થયા છે ને એના માટે મેં આ કીધું છે. આનંદ જેને આવ્યો છે એ તો અધિક આનંદ કરશે અને હજી આની અંદર આપણે આનંદ જ કરવાનો છે. અને તપની સાથે થોડો તાપ પણ હોય. કેવો મહાભાગ્ય, કેટલાય જન્મોના પુણ્ય ફલે ને ત્યારે આ વ્રજનો વાસ મળે. મને હૃદયમાં તાપ થાય છે. અરે જો મેં હોતી જલ કી મછલિયા, જો મેં હોતી જલ કી મછલિયા, એ પ્રભુ કરત જબ સ્નાન, તો ચરણ રજ લેતી રે માધો. અરે જો મેં હોતી છીપ કા મોતી, ऐ जो मैं होती છીપ કા મોતી, ऐ પ્રભુ ધરત ઉરહાર, તો હૃદય બીચ રેતી રે માધો. અરે જો મેં હોતી અગર ચંદનવા, એ જો મેં હોતી, જો મેં હોતી અગર ચંદનવા, એ પ્રભુ ધરત લલાટ, તો ભાલ બીચ રે માધવ. અરે જો મેં હોતી, જો મેં હોતી બાંસ કી મુરલિયા, એ પ્રભુ કરતે ગુણગાન, તો અધર રસ લેતી રે માધવ.
એ જસુમતી પહેનાઈ ઢાઢન કો, અરે સારી બહુત સુહાઈ. નખશિખ, નખશિખ હો, નખશિખનું ભૂષણ, અરે મોતીન માંગ ભરાઈ, અરે હો, અરે મોતીન માંગ ભરાઈ.
જય હો. જેવું વર્ણન કર્યું એવું જ દેખાય હો જગ્યા. એ કરી સિંગાર ઢાઢિયારું ઢાઢન, એ કરી સિંગાર ઢાઢિયારું ઢાઢન, શ્રી બ્રજપતિ ગ્રહ આઈ. એ બરનુ કहाँ ये સદન કી શોભા, અરે દેખત નૈન સિરાયો. અરે નાચે નાચે. જય જયકાર કરવાનો હો ને. આ ફોન મૂકી દેજો, પછી એક હાથે જય જયકાર કરશું તો. અરે નાચે રંગ ભરી આ ઢાઢન, અરે નાચે રંગ.
બ્રજરાની કી કુમસી રાની, બ્રજરાની કી કુખસી રાની, અને સબ સુખ ફલ ન ફલી. બ્રજરાની, બ્રજરાની એટલે યશોદાજી. યશોદાજીને ત્યાં 90 વર્ષે, 90 વર્ષે લાલકો પ્રાગટ ભયો. તો ભગવત ભક્ત પદ્મનાભ દાસજી કહે છે કે સબ સુખ ફલન ફલી. આ જગતની અંદર જેટલા સુખ હતા ને બધા અહીં વ્રજમાં આવીને વૈસા. લાગે તમને સુખ હોય એવું અત્યારે? લાગે ને? એ બ્રજરાની કી કુખસી રાની, સબ સુખ ફલન ફલી આડાદન નાચે. એ હલો!
ब्रजरानी की, ये ब्रजरानी की खसी रानी, ये सब सुख फलन फली, ये सब સુખ ફલન ફલી આડાદન નાચે. એ હલો.
આમ જો, બધા હરખો જય જયકાર કરશો ને તો રત્નેશ બાવા અને અભિષેક બાવા નૃત્ય કરવા પધારશે. ગ્રહ ગ્રહ જે જે આ મેં બપોરે જ વિનંતી કરી લીધી હતી, પણ મને કે અમારે મોટા આગિયા દે થાય. જે જે હું વિનંતી કરું છું, પધારે ને. જો આ પાડી. એટલે હમણાં નહીં, હજી વાર છે ઘડીક. તમારે.
એના હાટુ બધાયના આખો જે ઘોષ કરવો પડશે.
હા, ઈ જોઈએ ને આપણે બધા હરખો જય જયકાર કરે તો પધારવાનું. સુંદડી ભેગી લઈ આવ્યા. ગ્રહ ગ્રહ તે, ગ્રહ ગ્રહ તે ગોપી ઝુર મિલ આઈ. ગ્રહ ગ્રહ તે ગોપી ઝુર મિલ આઈ. કે છે કે ગ્રહ ગ્રહ તે ગોપી ઝુર મિલાઈ. ઘરે ઘરેથી ગોપીજનોના ટોળા ને ટોળા. આપણું ઘર જ કહેવાય, પાલ છે. નંદ ભવન તરફ જઈ રહ્યા હતા. શું કામે? કે નંદ ભવનમાં એવો તે શું આનંદ છે, શું કૌતુક છે, એમનું દર્શન કરવાનું. અને બધા એકત્ર થઈને આવ્યા. હવે અહીંયા કોઈ કઈ કામ નથી. અહીંયા કોઈ જેને પાનું કાઢે એમ નથી. ભેંસ દોવા આવે.
એ ગ્રહ ગ્રહ તે ગોપી ઝુલ મિલ આઈ. ગ્રહ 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 તે ગોપી ઝુલ મિલ આઈ. દેખન કૌતક કરી. ગ્રહ ગ્રહ તે, ગ્રહ ગ્રહ તે.